ભારત માતાની જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. નરેન્દ્ર મોદી વિચાર મંચ I T સેલના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે સુરત ખાતે સર્કિટ હાઉસ નરેન્દ્ર મોદી વિચાર મંચ સુરત જિલ્લાની એક મહત્વની બેઠક, તમામ વોર્ડ, વિધાનસભા અને તાલુકાના અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની બેઠકો આજે લેવામાં આવી. બેઠકની અંદર વિશેષ ઉપસ્થિતિ ગુજરાત દક્ષિણ ગુજરાતના અધ્યક્ષ જયેશભાઈ પટેલ, સુરત જિલ્લાના અધ્યક્ષ આદરણીય લાલજીભાઈ ભીમાણીજી, સુરત શહેરના અધ્યક્ષ આદરણીય પ્રતિકભાઈ મોદીજી તથા જિલ્લાના સંગઠન મંત્રી એવા આદરણીય અંતારામ જાટજી, તમામની ઉપસ્થિતિ વચ્ચે અને ખાસ લીગલ એડવાઇઝર અમારા હરેશ ગોસ્વામીજી, એમની ઉપસ્થિતિ વચ્ચે આજે જ્યારે કાર્યક્રમ અહીંયા સર્કિટ હાઉસ ખાતે ગોઠવવામાં આવ્યો, વિશેષ બે હજાર ચોવીસને લઈને તમામ એક સ્પષ્ટ નિર્દેશ છે કે જે રીતે પ્રદેશ પદાધિકારી અને રાષ્ટ્રીય પદાધિકારીઓ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે, બે હજાર ચોવીસની અંદર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં મોદી સાહેબને મળે, ભારતીય જનતા પાર્ટીને મળે અને રાષ્ટ્રની અંદર ફરી એકવાર મોદી સાહેબ પુનઃ નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ લે, એના અનુસંધાને આજની આ વિશેષ બેઠક પદાધિકારીઓની સર્કિટ હાઉસ ખાતે રાખવામાં આવી. આ બેઠકનો તમામ નિર્દેશ અને એનો બાઇટ લેવા માટે વીએસ ન્યૂઝ અમારા દીપકભાઈ દેવળિયાજી અને તમામ ટીમનો, મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે સુરતની અંદર નરેન્દ્ર મોદી વિચાર મંચ સુરત જિલ્લા અને સુરત શહેર, શહેરની અંદર વોર્ડ દરેક અધ્યક્ષ અને સંગઠન મંત્રીની આજે પ્રતિજ્ઞા લેવા માટેની એક સર્કિટ હાઉસમાં મિટિંગનું આયોજન કરેલું હતું. આવનાર દિવસોમાં બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ગઈ ચૂંટણી કરતાં વધુને વધુ સીટો મળે એ દિશાની અંદર નરેન્દ્ર મોદી વિચાર મંચ કાર્યરત છે અને આવનાર દિવસોમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ દક્ષિણ ગુજરાતની અંદર મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે સક્ષમ અને કાર્યરત છે.
અને એ ભાઈનો પરિચય આપશે, વિશેષ સંગઠન
એના અનુસંધાનમાં આજે એ મિટિંગ મળેલી.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે.